તો આ તરફ ભરૂચના અંકલેશ્વરમાં ધર્માંતરણનો પ્રયાસને લઈને ફરિયાદ ઉઠી છે. ગડખોલ ગામમાં ધર્માંતરણ કરાવવામાં આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. યોગેન્દ્ર મથુરારામના ઘરે મુંબઈથી આવ્યા હતા પાદરી અને મુંબઈના પાદરી અને ભરૂચના પાદરીએ યોજી હતી પ્રાર્થના. ખ્રિસ્તી ધર્મની પ્રાર્થના યોજતા વિવાદ સર્જાયો. ધર્માંતરણના પ્રયાસની ફરિયાદ કરવામાં આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત હિન્દુઓને પ્રલોભનો આપીને ધર્માંતરણ કરાવવા કરતા હતા પ્રયાસ, જેને લઈને હાલ કાર્યવાહી ચાલી રહી છે. પાંચથી છ મહિનાથી થઈ રહી હતી પ્રવૃત્તિ. આ ફરિયાદ ઉઠતા પોલીસ પણ એક્શનમાં આવી.
તો અમને જોવા મળેલ કે બોમ્બેથી, મહારાષ્ટ્રથી કોઈ ફિલિપ જોન નામનો પાદરી અને એનો એક સાથીદાર નામે કુજાપી, રાજન કુજાપી કરીને આ બે પાદરીઓ અહીંયા આવી અને પોતાની ધર્મ સભાઓ કરે છે, પ્રાર્થનાઓ કરાવી અને આસપાસના નિર્દોષ ભોળા હિન્દુઓને ધર્માંતરિત કરવાની જે પ્રવૃત્તિ ચાલે છે એ અમે અહીંયા આવીને જોઈ અને ત્યારથી પછી પોલીસ પ્રશાસનને જાણ કરતા પોલીસ પ્રશાસન આવેલ છે અને પોતાની કાર્યવાહી ચાલુ કરેલ છે.